સાથે વ્યવહારુ થઈ છે. પ્રેમ આપવા એ નારી થઈ છે. સ્નેહ વહાલને રક્ષાની પોટલીમાં પોરવાય છે. કાળજી રાખવા એ નારી થઈ છે. સ્ત્રી શક્તિ છે, સ્ત્રી સંપત્તિ છે. આપણા ભારત દેશમાં સ્ત્રીઓને શક્તિ રૂપે ઓળખાવી છે. હવે વાત એ છે કે આજની નારી અબળા છે કે સબળા? અરે ભાઈ, એ તો હું સ્પષ્ટ છું. નારી સબળા હતી, નારી સબળા છે અને નારી સબળા રહેશે. સ્ત્રીઓની વાત હોય તો કઈ વાત કરું, કઈ વાત ન કરું. कोमल है, कमजोर नहीं तो शक्ति का नाम ही नारी है। जग को जीवन देने वाली मौत भी तुझसे हारी है। जग को जीवन देने वाली मौत भी तुझसे हारी है। સ્ત્રી શક્તિનો ભંડાર છે. વિદુષી ગાર્ગી હોય કે ચાંદ બીબી અહલ્યાબાઈ, બહાદુર રાણી લક્ષ્મીબાઈ હોય કે ઘોડિયામાં બહાદુરી પીવડાવતા જીજાબાઈ, રમતના મેદાને સાનિયા મિર્ઝા હોય કે પછી આર્થિક મેદાને સ્ટેટ બેંકના અરુંધતી ભટ્ટાચાર્ય હોય, ગગનભેદી કલ્પના ચાવલા હોય કે પછી વાયુવેગી પીટી ઉષા કે કસ્તુરબા, કિરણ બેડી કે મેરી કોમ, દરેક નારી જાણે શક્તિની સાક્ષાત દેવીઓ. મિત્રો, તમે લોકોએ એક બીજી વાત નોંધ લીધી? કુદરતે પણ સ્ત્રીઓને એક વિશિષ્ટ વરદાન આપ્યું છે. મને એવું લાગે છે કે તે વરદાન છે ભાવ જગત. જગતની કોઈ પણ સ્ત્રી ભાવ જગતથી સમૃદ્ધ છે. તેથી તે પોતાના ભાવના રસથી તેના જીવનમાં આવતા દરેક લોકોને સબોડી સબોડી ધન્યતા અનુભવે છે. તમે જોયું, જાણ્યું અને માણ્યું પણ હશે. માતા તરીકે બાળક સાથેના વાત્સલ્યનું ભાવ જગત, બહેન તરીકે ભાઈ સાથેના ત્યાગનું ભાવ જગત, પત્ની તરીકે પતિ સાથેના સમર્પણનો ભાવ જગત, પિતા દીકરી તરીકે પિતા સાથેના સમર્પણનો ભાવ જગત. કેટ કેટલાક સંબંધ, કેટ કેટલાક બદલાવ, તેમ છતાં દરેક સંબંધને સહજ તેમજ સુંદર રીતે નિભાવવાની તાકાત. આ તાકાત માત્ર સ્ત્રીઓમાં જ જોવા મળે છે. એટલે જ તો તે પારકા ઘરને પોતાનું ઘર બનાવી લે છે. સ્ત્રીઓને અબળા ગણતા લોકોએ પણ આજે ગરિમાર વિચાર કરવો પડશે. આજની સ્ત્રી હવે મધ્યયુગીન સમયની સ્ત્રી રહી નથી. તે હવે હવે આપણે સ્ત્રીઓને એમ ન કહી શકીએ, અબલા જીવન હૈ તુમ્હારી યહી કહાની, આંચલ મેં હૈ દૂધ ઓર આંખોં મેં પાની. આજની સ્ત્રીએ પુરુષો સાથે ખભોથી ખભો મિલાવીને એ સાબિત કરી દીધું છે કે તે હવે મધ્યયુગીન સમયની સ્ત્રી રહી નથી. સ્ત્રી હવે આપણે સ્ત્રીઓને એમ ન કહી શકીએ, અબલા જીવન હૈ તુમ્હારી યહી કહાની, આંચલ મેં હૈ દૂધ ઓર આંખોં મેં પાની. મિત્રો, સમાજનું કોઈ પણ ક્ષેત્ર એવું નથી જ્યાં નારીઓએ પોતાના ઓજસના અજવાળા પાથર્યા ના હોય. રમત ગમત ક્ષેત્રે સાનિયા મિર્ઝા, સાયના નહેવાલ, મેરી કોમ, અવકાશ ક્ષેત્રે કલ્પના ચાવલા, સુનીતા વિલિયમ્સ, રાજકારણમાં ઇન્દિરા ગાંધી તથા સુષ્મા સ્વરાજ, કલા ક્ષેત્રે મલ્લિકા સારાભાઈ, સંગીત ક્ષેત્રે લતા મંગેશકરથી લઈ શ્રેયા ઘોષાલ, સામાજિક કાર્ય ક્ષેત્રે ઈલા ભટ્ટ, લેખન ક્ષેત્રે અરુંધતી રોય, સુધા મૂર્તિ, વેપાર બેન્કિંગ જેવા ક્ષેત્રોમાં પણ અરુંધતી ભટ્ટાચાર્ય, ઇન્દિરા ન્યુઈ કે પછી રિલાયન્સના નીતા અંબાણી. માત્ર આપણા દેશમાં જ નજર કરીએ તો નારીની સફળતા સફળતા સમાજના તમામ ક્ષેત્રોમાં આકાશને આંબી ગઈ છે. નારી કુટુંબ, સમાજ અને દેશના હિત ખાતર સ્નેહ, સહનશીલતા, ત્યાગ અને બલિદાન આપી શકે છે, તો કુટુંબના, સમાજના કે દેશના હિતમાં રણચંડી પણ બની શકે છે. જીવનમાં સર્વ ક્ષેત્રોમાં પદાર્પણ કરી ચૂકેલી યુવા નારી માટે તેમજ કહેવું, યુવા યુવા નારી પર પશ્ચિમ સંસ્કૃતિની અસર પડેલી દેખાય છે. ભારતીય નારી સાચા અર્થમાં નારાયણી બને, પુરુષ સમૃદ્ધિ અને આદર્શ માતા. એમાં જ આખા સમાજ અને સમગ્ર રાષ્ટ્રનું કલ્યાણ સમાયેલું છે કલ્યાણ સમાયેલું છે. તો ચલ નારી ગઈ ભારતીય નારી ગઈકાલે ઉજ્જવળ હતી તે જ ભવ્ય છે અને આવતીકાલ સ્વર્ણિમ બનશે. એ આટલા બધા સંઘર્ષો વેઠતા વેઠતા અગ્નિ આટલા બધા સંઘર્ષો વેઠતા વેઠતા અગ્નિમાં તપી અને સુવર્ણ બનેલી નારી માટે તેમ જ કહેવું પડે, નારી તું ના હારી, તુજસે સૌની તારણા હારી. तू खुद की खोज में निकल, तू किस लिए हताश है? तू चल तेरे वजूद की समय को भी तलाश है। तू चल तेरे वजूद की समय को भी तलाश है। जो तुझसे लिपटी बेड़िया समझ न इनको वस्त्र तू, जो तुझसे लिपटी बेड़िया समझ न इनको वस्त्र तू, ये बेड़िया पिघाल कर बना ले इनको शस्त्र तू, ये बेड़िया पिघाल कर बना ले इनको शस्त्र तू. जय.